હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. dhoran 10 નજીક દિવસો બાકી છે અને આ ઓછા સમયમાં સારો કોન્ફિડન્સ મેળવવા માટે મેક્સિમમ વિડીયોઝ તમારી સાથે શેર કરીશું અને તમારો કોન્ફિડન્સ વધારીશું. તમારે એક કામ કરવાનું, લાઈવમાં આવી જવાનું. ચલો, આજે ડિસ્કસ કરીશું એક્ટિવ પેસિવ. angreji grammar નો મસ્ત મજાનો ટોપિક છે. યસ, માત્ર આ મુદ્દાને તમે 2 માર્ક્સ તરીકે ધ્યાનમાં નહીં લેતા, આખું ગ્રામર આના પર ટકેલું છે. યસ, ટેન્સ અને વોઇસ ઉપર આખું ગ્રામર હોય છે. તમારું ચોકસાઈ વાળું એરરલેસ ગ્રામર આ ટોપિકના હિસાબે થાય છે, મતલબ આ ટોપિક કામનો છે. અને તમને આજના વિડીયોમાં 100% આસાન ભાષામાં સમજાવીશ અને છેલ્લા દિવસોની છેલ્લી તૈયારી જબરદસ્ત કરાવીશ. તો ખાસ ખાસ એન્ડ સુધી જોડાયેલા રહેજો. મસ્ત મજાના પેરેગ્રાફ આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું સોલિડ મેથડ સાથે. ગમશે ગમશે અને કોન્ફિડન્સ આવશે. અને આવો જ કોન્ફિડન્સ તમને આ બંને ચેનલ તરફથી મળવાનો છે, બોર્ડની એક્ઝામ સુધી મળવાનો છે. એક પણ સેશન મિસ ના કરતા મિત્રો સુધી શેર કરતા રહેજો. સેશનમાં આવી જ ગયા છો, નવા હોય તો ખાસ જણાવી દઉં, આપણા સેશનમાં એક્ટિવ રહેવાની પ્રથા છે, એક્ટિવ રહેવાની પરંપરા છે. ખાલી માત્ર સ્ક્રીન પર આવી ગયા અને બેસી ગયા, મોબાઈલ ચાલુ છે, આપણું ધ્યાન બીજે છે એમ નહીં. મોબાઈલ પર ધ્યાન રાખો, આજુબાજુના ડાયવર્ટ બધા હટાવી નાખો. તમારું ધ્યાન માત્ર સ્ક્રીન પર, મારા વોઇસ પર, મારી સમજાવટ પર, મારા પ્રેઝન્ટેશન પર હશે. હું ગેરંટી મારું, માત્ર dhoran 10માં નહીં, તમને આગળ પણ આપણું ઇંગ્લિશ કામમાં આવશે, ગેરંટી. તો આ પ્રમાણે વિશ્વાસ રાખીને કામ કરજો. ચલો સ્ટાર્ટ કરીએ. પહેલી વાત, આ મુદ્દો તમારા માળખા પ્રમાણે કહું તો do as directed માં આવે, જેમાં 51 અને 52 નંબરના બે પેરેગ્રાફ હોય, 4 માર્ક્સમાં પૂછાય. એમાં એક પેરેગ્રાફ 100% એક્ટિવ પેસિવનો હોય છે. તો હું તમને એક્ટિવ પેસિવના પેરેગ્રાફ સ્પેશિયલ મસ્ત મજાની ડિઝાઇન સાથે આજે સોલ્વ કરાવું. ચલો પહેલો, સાથે સાથે આપતા જાઓ જવાબ, થોડો તમને હું સમય આપી દઉં. Welcome Darshit Solanki, welcome Trozi, welcome Rudra, welcome Reyan. હા સર, મેં તમને જે do as directed પૂછ્યા હતા તે તમને શીખવાડ્યા અને Divyesh sir. Yes, perfect, ready વાત છે. તમારે જે ટોપિકની ડિમાન્ડ હોય ને તમે કમેન્ટ સેક્શનમાં લખો ને, અમે જોતા હોઈએ છીએ અને એ પ્રમાણે અમે પ્લાનિંગમાં જ હોઈએ છીએ. યસ, તમારે ખાલી એક્ટિવ રહીને બધા સેશનમાં આવી જવાનું. ઓકે <laughs> ઓકે ઓકે, ચલો, હા ઓકે, ચલો. આ તમારો પેરેગ્રાફ છે અને આ તમારો સ્ટાર્ટ લાઈક this. તમારે આ પ્રમાણે કામ કરવાનું. તો એક લાઈન તો તમને જવાબ તરીકે આપેલી હોય છે, એનો કોઈ માર્ક્સ મળે નહીં. તમારે જે નેક્સ્ટ બે લાઈન તમારે એના જવાબ આપવાના હોય તો આસાન ભાષામાં સમજાવવા માટે આને હું ડિઝાઇન કરી દઉં. જો નીચે એક્ટિવ વોઇસ પેસિવ વોઇસની વાક્યરચના સાથે આપીશ, કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ.
પેસિવ વોઇસની વાક્ય રચના કર્મ, to be, V3, by plus કર્તા, અન્ય શબ્દ, બધું જ સાથે, તમને આસાની થાય. એક્ટિવ વોઇસ પેસિવ વોઇસ સમજવા માટે શું કરવું પડે? સોલ્વ કરવા માટે શું કરવું પડે? પહેલો તમારે એટેક કરવો પડે, આપેલા વાક્યમાં ક્રિયાપદ શું છે? ક્રિયાપદ મળે એટલે તરત કર્મ મળે. શું કામ? ક્રિયાપદ કર્મની પાછળ હોય. ક્રિયાપદ મળે, કર્તા મળે. શું કામ? ક્રિયાપદની પહેલા કર્તા હોય અને કર્મની પછી અન્ય શબ્દ હોય. બધા જ મુદ્દા તમને મળી જાય એટલે કામ આસાન થઈ જાય. તો આ વાક્યમાં ક્રિયાપદ છે ડેવલપ્ડ અને આ વાક્યમાં ક્રિયાપદ છે નોટિસ્ડ. ચલો, બે વાક્યમાં મને ક્રિયાપદનું બીજું રૂપ દેખાય છે V2, મતલબ બે વાક્ય સાદા ભૂતકાળના છે. તો હવે તમને સાદા ભૂતકાળના ટુ બી ખબર હોવા જોઈએ. સાદા ભૂતકાળના ટુ બી આવે છે કાં તો વોઝ કાં તો વેર અને એની સાથે ક્રિયાપદનું કમ્પલસરી ત્રીજું રૂપ. બહુ આસાન થઈ ગયું. ચલો, અરે જવાબ આવવાના સ્ટાર્ટ થઈ ગયા. ગૌરવ પ્રજાપતિ, નિસર્ગ રાવલ, રિયાન વહોરા, લક્ષ્મણ કુશવાહા. યસ, જબરદસ્ત જબરદસ્ત. ચલો, આ તમારું કર્મ છે. ક્રિયાપદ પછી કર્મ હોય એટલે ગ્રેટ કોન્ફિડન્સ કર્મ હોવાથી પહેલા આવશે. જો આવી ગયું. એનિમેશન થી ભણાવું છું ભાઈ, મજા આવે, ઈઝી ભાષામાં યાદ રહી જાય. હવે મારે ટુ બી મૂકવાનું, કર્મ મુકાઈ ગયું. જો ટુ બી શું મૂકશું? અહીંયા ગ્રેટ કોન્ફિડન્સ એક વચન છે એટલે વોઝ મૂકીશું, વોઝ. અને ડેવલપમાં V3 develop જ થાય, વોઝ ડેવલપ. હવે શું વધ્યું? The students, કર્તા, જે તમારે લખવું પડશે બાય સ્ટુડન્ટ્સ. જો ભાઈ, એક માર્ક્સ આવી ગયો. આ રીતે આવે, આવી મેથડ થી આવે. આ રીતે કામકાજ કરજો, આસાન થઈ જાય, હે ને? યસ, જબરદસ્ત. નેક્સ્ટ, ચલો, this change, આ તમારું કર્મ એટલે પહેલા સ્થાને આવશે. આવ્યું? જો આવી ગયું. હવે ખાસ જોજો, આ ઓલ્સો ને ક્યાં મૂકશો? ઓલ્સો નું સ્થાન ખાસ મહત્વનું છે. ચલો, ઓલ્સો ને ક્યાં મૂકશું? કોઈ મૂકેલું છે? જોઈ લો. છેલ્લાનો જવાબ કોઈ મને જે આપ્યો છે? નહીં. Will also notice, was also notice. Yes, perfect Rayan, was also notice. અહીંયા ક્રિયાપદ પહેલા છે તો અહીંયા ક્રિયાપદ પહેલા મૂકવાનું છે, વોઝ ઓલ્સો નોટિસ્ડ. ઓકે, હવે વધ્યું શું? The principal, જે તમારે લખવાનું બાય સાથે, બાય the principal. આટલું આસાન છે. અને સાદા ભૂતકાળના પેરેગ્રાફ એક્ટિવમાંથી પેસિવ વધારે પૂછાવાની શક્યતા છે. આ પ્રમાણે કામકાજ કરજો. ઓકે, યસ, તો આ પ્રમાણે કામ થશે. Simple, simple, simple. Okay, yes Riyan, perfect. ચલો, પહેલો ક્લિયર. આ મેથડથી તમે પહેલી વાર ભણતા હોય, મેથડ આસાન લાગતી તો વિડીયોને લાઈક કરી દો. વિડીયોને લાઈક કરો, મિત્રો સુધી શેર કરજો. યસ, આવી મેથડ તમને બીજે ક્યાંય શીખવા નહીં મળે. એનિમેશનથી ક્લિયર કટ ધ્યાન જાય. ચલો second, a company has appointed, પૂર્ણ વર્તમાન કાળ. અહીંયા છે હેઝ બીન અપોઇન્ટેડ. ચલો, એક વાક્ય તો આપેલું છે, બે વાક્ય જોવાના છે. આને હું ડિવાઈડ કરી દઉં, સિસ્ટમ તમને ખ્યાલ આવી જ ગઈ છે.
થઈ ગયું. યસ, ચલો અહીંયા એટેક કરીએ ફરીથી. આ તમારું ક્રિયાપદ V1 આપ્યું છે, આગળ કર્તા છે બહુવચનમાં ઓલ the staff members. કર્તા બહુવચનમાં ક્રિયાપદનું મૂળ રૂપ V1, મતલબ આ વાક્ય તમારું સાદા વર્તમાન કાળનું છે. કંપની will promote, ચલો વિલ સાથે V1, આ તમારું સાદા ભવિષ્યકાળમાં છે. યસ, આ પેરેગ્રાફમાં ત્રણેય વાક્ય અલગ અલગ કાળના છે. તમને પ્રોપર આનું ટુ બી નું રૂપ ખબર હોવી જોઈએ, પ્રોપર આ વાક્યનું ટુ બી નું રૂપ ખબર હોવી જોઈએ તો માર્ક્સ મળશે. ચલો, સાદા વર્તમાન કાળમાં ટુ બી નું રૂપ આવે છે કાં તો એમ, કાં તો ઇઝ, કાં તો આર. ટુ બી નું રૂપ સાદા વર્તમાન કાળનું. સાદા ભવિષ્યકાળમાં શું આવે? કાં તો શેલ અથવા તો વિલ, એની સાથે બી. આ ટુ બી નું રૂપ છે સાદા ભવિષ્યકાળનું, તમને ક્લિયર હોવું જોઈએ. યસ, ચલો સોલ્વ કરીએ. તો અહીંયા જે હિમ છે ક્રિયાપદ પછી હોવાથી આ તમારું કર્મ છે. કર્મ હિમ આગળ આવે એટલે હિમનું હી થઈ જાય, યાદ કરો. ચલો હિમ આગળ આવી જા, હી થઈ જા, થઈ ગયું. જો હવે હી સાથે મારે એમ is R માંથી શું લેવું પડે? ઇઝ. તો he is અને લવનું V3 થઈ જાય લવડ, પાછળની ડી લાગશે, he is loved. હવે વેરી મચ તમારું અન્ય શબ્દ છે અને ઓલ the staff member તમારું કર્તા છે. યસ, તો તમે very much by all the staff members લખો તો પણ ચાલે અને by all the staff members very much લખો તોય ચાલે, એમાં કોઈ માર્ક્સ કટ થશે નહીં. ખાસ યાદ રાખજો, તમે બાય પ્લસ કર્તા વાળો ભાગ અને અન્ય શબ્દો વાળો ભાગ ઉલટ સુલટ કરી શકો, એમાં કોઈ માર્ક્સ કપાશે નહીં, પણ કર્મ ટુ બી V3 લાઈનમાં જ હોવા જોઈએ. યસ, આર્યન પટેલ, જબરદસ્ત. ચલો નેક્સ્ટ, ગૌરવ પ્રજાપતિ, મસ્ત. ચલો એક નાની એવી મિસ્ટેક છે ગૌરવ, છેલ્લા વાક્યમાં જોઈએ. ચલો હિમ આગળ આવશે ફરીથી એટલે હી થઈ જશે. ટુ બી લેવાનું, હી સાથે will be promoted, અહીંયા બી લખવું પડશે ટુ બી માં અને પ્રમોટેડ થશે. ગૌરવ બી ભૂલાઈ ગયું, તરબૂચમાં બી આવે, જમરૂખમાં બી આવે, બી ભૂલવાનું નથી. યસ, બી ભૂલવાનું નથી. હા, will be promoted soon by the company અથવા તો બાય the company સૂન, કોઈ પણ લખો ચાલે. ચલો ક્લિયર થાય છે? ક્લિયર? ઓકે. આર્યન પટેલ, અલી આઝાર રૈયદના જવાબ આવે છે, ગૌરવના જવાબ આવે છે, કુશના જવાબ આવે છે, જબરદસ્ત, welcome. આપો જવાબ. ઓકે, ચલો જબરદસ્ત. સંસના પટેલ, અલસના પટેલ, ઓકે. ચલો બે જોયા, હજુ જોવાના છે, પણ આ મેથડ તમારા માટે નવી હોય તો ખાસ લાઈક કરજો, કામ આસાન થતું હોય તો લાઈક કરજો. યસ, ચલો આગળ વધીએ. એની પહેલા મજા આવતી હોય તો લખો વાવ વાવ વાવ. તે એક નવી માહિતી આપી દઉં. આપણે વોટ્સએપ ગ્રુપ ચલાવીએ છીએ, જેમાં જેટલા બી સેશન લેવાય છે એના અપડેટ તમને મળતા રહે, તો ખાસ dhoran 10ના ગ્રુપમાં જોડાઈ જજો. અને તમે નસીબદાર છો, તમારે આવતા વર્ષે 11માં પણ હું મળીશ, 12માં પણ મળીશ અને લાઈફ ટાઈમ માટે સ્પોકન ઇંગ્લિશમાં પણ મળવાનો છું. બધા ગ્રુપની લિંક નીચે વોટ્સએપમાં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ ખાસ જોડાઈ જજો. ઓકે, યસ, બીજી વાત કરીએ છેલ્લા એક અઠવાડિયાથી વિદ્યાર્થીઓની કમેન્ટ આવે, આઈએમપી વિડીયો આપો ને, ક્યાં વિડીયો વાંચવા, ઓછા સમયમાં કઈ મહેનત કરવી. હું તમને સ્ટ્રેટેજી વાળા વિડીયો પણ શોર્ટ ટાઈમમાં આપીશ, પણ એની પહેલા મેં ઓલરેડી dhoran 10ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષા માટેનું સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવી દીધું છે. એમાં તમને બધા ટોપિક મળી જશે અને બોર્ડની એક્ઝામ સુધીમાં આમાં ઘણા બધા વિડીયો એડ પણ થવાના છે. તમે નવા છો, આજે જ આવેલા છો, એક એક વિડીયો લાઈનમાં ડેઈલી જોતા જાઓ. હું તમને ગેરંટી આપું છું, જે સમજાવટ તમને અહીંયા મળશે ને બીજે ક્યાંય નહીં મળે. ઓછા સમયમાં તમે લાંબા સમય સુધી યાદ રાખી શકો એવી મસ્ત મજાની સમજાવટ છે. તો ખાસ તમે પ્લેલિસ્ટમાં બધા જ વિડીયો જોઈ લેજો અને ભૂલતા નહીં. હા, ચલો નેક્સ્ટ આગળ વધીએ. આપણા કોર્સ પણ 10મા ધોરણના ચાલુ હતા, જે કદાચ તમે મિસ કરી ગયા તો વાંધો નહીં, તમે તમારા મિત્રોને ખાસ મિસ કરવા દેતા નહીં આવતા વર્ષના વિદ્યાર્થીઓ માટે, અને તમે પણ 11 12મા કોર્સમાં જોડાઈ જજો. યસ, કેમ કે કોર્સમાં આપણે આવી જ મસ્ત મજાની પ્રેઝન્ટેશન સાથે, મેથડ સાથે ભણાવીએ છીએ, તમારું કામ આસાન થઈ જાય એટલા માટે. ચલો નેક્સ્ટ ત્રીજું આપો જવાબ. હવે તમને સિસ્ટમ ખ્યાલ આવી ગઈ છે. કેટલા paragraph છે આજે? હજુ 4 છે. આપો જવાબ. ચલો Jyoti Parmar, yes, perfect perfect, great. ચલો પહેલું વાક્ય તો આપી દીધું છે, ટીચીસ નું ઇઝ ટોટ. આપણે નીચેના બે વાક્ય જોવાના છે, તો ડિઝાઇન કરી દો આપણી સિસ્ટમેટિક ભાષામાં. હા, ચલો બે વાક્ય સોલ્વ કરવાના છે. અહીંયા છે લવ, ફરીથી બહુવચન કર્તા સાથે V1 છે, મતલબ આ વાક્ય પણ તમારું સાદો વર્તમાન કાળ છે. હમણાં વાત કરી ગયા, સાદા વર્તમાન કાળમાં ટુ બી તમારું આવે કાં તો એમ, કાં તો ઇઝ, કાં તો આર. અને આ પણ તમારું સાદો વર્તમાન કાળ જ છે, પણ પ્રશ્નાર્થમાં છે. ચલો બનાવીએ, મજા આવશે, મજા આવશે, મજા આવશે. Yes Manav, thank you. Yes, આવી કમેન્ટથી મોટિવેશન મળે. વિડીયો પૂરો થાય પછી ખાસ લખજો ને. હા, લાઈવમાં તો લખો છો, વિડીયો પૂરો થયા પછી લખજો. ચલો, તો આ ક્રિયાપદ, આ તમારું કર્મ, હર આગળ આવે એટલે સી થઈ જાય. જો સી થઈ ગયું, હા થઈ ગયું. હવે સી સાથે લેવું પડે is, લવ નું V3 loved, E she is loved. હા, હવે very much by all the staff, by all the students, અથવા તો by all the students very much, કોઈ પણ રીતે લખો ચાલે, હે ને? આ રીતે કામકાજ કરશું. યસ, જબરદસ્ત. શી વોઝ લવ નહીં આવે, ઇઝ લવ આવશે. જોજો ખાસ, સાદો વર્તમાન કાળ છે. Nisarg Raval, yes perfect. Aryan was નહીં આવે, ઇઝ આવશે. ઓકે, યસ. ચલો હવે આ પ્રશ્નાર્થમાં છે એટલે ખાસ જોજો. પહેલા તમારે ટુ બી મૂકવું પડશે. ટુ બી ક્યું મૂકવું એ પહેલા કર્મ જોવું પડે. કર્મ છે your teacher, તો your teacher એક વચનમાં, મતલબ મારે મૂકવું પડે ઇઝ. પહેલા કર્મ, પહેલા ટુ બી આવશે ઇઝ, પછી કર્મ એટલે is your teacher, પછી V3 જે થશે રિસ્પેક્ટેડ અને કર્તા બાય you. આ પ્રમાણે પ્રોપર જવાબ બનશે.
યસ, નિસર્ગ રાવલનો જવાબ પરફેક્ટ છે. Narayansinh Vaghela perfect, Archana Patel perfect, Riyan perfect, જબરદસ્ત. ઓકે, તો આ પ્રમાણે કામકાજ થશે. ચલો, ખાસ વિડીયોને લાઈક કરજો ભાઈ, આટલી આસાન મેથડ માટે. ચલો નેક્સ્ટ ફોર્થ. એક વાક્ય તો આપી દીધું છે, બીજા બે વાક્ય જોવાના છે. આપો વિચારો, કોઈ વાંધો નહીં. હું તમારી ભૂલ શું કામ બતાવું છું? મારે તમારા બોર્ડના પેપરમાં પૂરા માર્ક્સ જોઈએ છે એટલા માટે. એટલે મૂંઝાવા નહીં, તમારે આભાર માનવાનો કે સારું થયું મને દેખાઈ ગયું અને સારું થયું તમે લાઈવ સેશનમાં આવી ગયા. તમારામાં કંઈક નાની મોટી ભૂલ હશે તો નીકળશે તો બોર્ડની એક્ઝામમાં કામ આવશે. બાકી ઘણા વિદ્યાર્થીઓ લાઈવ તો જુએ જ છે, પણ ખાલી જુએ છે, તમે સાથે હાજરી આપીને આન્સર આપો છો એટલા માટે. હે ને આર્યન? જબરદસ્ત, ચાલુ રાખજો મહેનત. ચાલો ડિવાઈડ કરી દો, થઈ ગયું. અહીંયા છે ધે સાથે કીપ, બહુવચન સાથે V1, મતલબ સાદો વર્તમાન કાળ ફરીથી. હવે તો યાદ રહી જ જાય, સાદા વર્તમાન કાળમાં એમ is R. અને અહીંયા શુડ સાથે સેવ છે, આ તમારું મોડલ ઓક્ઝિલરી. તો આનું ટુ બી શું થાય ખબર? જે શબ્દ મોડલ ઓક્ઝિલરીનો હોય એ એઝ it is, પછી બી અને પછી કમ્પલસરી V3. ચલો બે કહી દીધા, હવે કામ આસાન થઈ જાય. તો અહીંયા ક્રિયાપદ કીપ પાછળ કર્મ છે એર, કર્મ આગળ આવે પેસિવ પ્રમાણે. હવે એર સાથે એમ is R માંથી શું લેવાય? ઇઝ, અને કીપ નું V3 થઈ જાય kept. Air is kept. Yes Nisarg, air is kept clean by them. બની ગયું, બની ગયું. આ જે બ્લુ કલરનો ભાગ છે ને એ તમારો to be plus V3 છે. આનો જ ખાસ માર્ક્સ મળે છે, ખાસ ધ્યાન રાખજો, એ તમારું 100% સાચું હોવું જોઈએ. Next, we should save them. તો આ તમારું ધેમ કર્મ છે, ઓબ્જેક્ટ એ આગળ આવે, ધેમ આગળ આવે એટલે શું થઈ જાય? ધે. આ તમને બધા નિયમ ખબર હશે. યસ, is keep નહીં આવે, is kept કરવું પડે, V3 આવે પેસિવ વોઇસમાં કમ્પલસરી. યસ, હવે અહીંયા કીધું should be plus V3, save નું થશે સેવડ, should be saved અને વી નું થઈ જાય બાય અસ. તો આ પ્રમાણે કામ થશે. યસ આર્યન, જબરદસ્ત. Okay Nisarg, Jyoti Parmar perfect perfect. Okay, air is keep નહીં આવે, પેસિવ વોઇસમાં કમ્પલસરી V3 થઈ જાય ભાઈઓ, લોજો ખાસ. ચલો ચાર જોયા, હજુ બે જોવાના છે, પણ મજા આવતી હોય તો ખાસ બીજી એક માહિતી આપી દઉં. આપણો એક કોર્સ ચાલે છે આઈએમપી પીડીએફ. કદાચ તમે આપણા કોર્સમાં ના જોડાઈ શક્યા હોય લાઈવ કોર્સમાં, કોઈ વાંધો નહીં, પીડીએફ કોર્સમાં ખાસ જોડાઈ શકો, કારણ જે યુટ્યુબ પર પીડીએફ આવે છે વાંચવા માટેનું કન્ટેન્ટ તમને બધું આઈએમપી આ કોર્સમાં મળવાનું છે. સ્પેશિયલ બોર્ડની એક્ઝામ માટે ડિઝાઇન થયેલું છે, આનો લાભ તમે લઈ શકો. ઓકે, બીજું સ્પોકન ઇંગ્લિશ આપણું વેકેશનમાં શરૂઆત થઈ રહ્યું છે. બહુ બધા વિદ્યાર્થીઓની કમેન્ટ આવતી હતી, ડિમાન્ડ હતી, તો લોન્ચ થઈ રહ્યું છે હમણાં વેકેશન અંદર. જોઈ લો ફાયદા.
કિંમત પણ મેં તમને અત્યારે શો કરી દીધી છે, તમે જોડાઈ શકો છો. માત્ર હું જ નહીં, દિવ્ય સર પણ સાથે હશે. બંને સાથે મળીને તમને સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરાવવાના છીએ, તો આ પણ તમે માહિતી લઈ શકો છો. ઓકે ઓકે ઓકે, ચલો આગળ વધીએ. Next, fifth. Yes, Jyoti Parmar, perfect. ઘણા વિદ્યાર્થીઓના આન્સર સોલિડ લેવલના આવે છે, મસ્ત આવે છે, અને ઘણા વિદ્યાર્થીઓ નાની નાની મિસ્ટેક કરે છે, તો ખાસ એ આપણે સોલ્વ કરી નાખવાની, હે ને? ટ્વેલ્થ માટે કામનું છે કે નહીં? હા, ગ્રામરના બધા ટોપિક કામના હોય જ, યસ, પણ છતાં પણ દસમાના થોડા ઈઝી આવે. તમે બારમાના લેવલના તમારે શીખવા હોય વિરમદેવસિંહ જાડેજા, તો એનું પ્લેલિસ્ટ ઓલરેડી છે, એમાં તમે જોઈ શકો છો. બારમાના પણ ઘણા બધા મુકાઈ ગયા છે, હે ને? ઓકે, ચલો, તો પહેલો તો જવાબ આપેલો જ છે. આપણે એક, બે, ત્રણ વાક્ય જોવાના છે. જો, માર્ચ 2019માં પૂછાયેલો આ paragraph છે. હું તમને એક એક વાક્ય ડિઝાઇન કરીને આપું, શું કામ તમને સમજાવવામાં આસાની રહે, તમે આરામથી સમજી શકો. ઓકે, ચલો, ત્રણ સોલ્વ કરીએ. હવે તમને મેથડ ખ્યાલ આવી ગઈ. ફિલ ઇન the blank લાવો ટેક્સ્ટ બુકના. ઓકે, તમારે જે કોઈ ડિમાન્ડ હોય એ બધી માહિતી આપણે શોર્ટ ટાઈમમાં આપીશું. ગ્રુપમાં જોડાઈ જાઓ, આર્યન પટેલ, હે ને? ગ્રુપમાં 100% માહિતી શોર્ટ ટાઈમમાં મળશે. ચલો, તો આ પેલું વાક્ય હતું. બીજા વાક્યમાં can run છે, તો આનું ટુ બી બનશે can be V3. અહીંયા છે મેક્સ, સાદો વર્તમાન કાળ, તો આ તો હમણાં વાત કરી ગયા, am, is, are to be બનશે. અહીંયા છે should utilise, આ પ્રકારનો કન્સેપ્ટ પણ જોઈ ગયા. તો મોડલ ઓક્ઝિલરીમાં તો ટુ બી 100% ઈઝી છે. જે શબ્દ હોય એઝ it is લઈ લેવાનો, ત્યારબાદ બી અને ત્યારબાદ V3. ચલો બનાવો. પહેલું બની ગયું કોઈથી? યસ, ઓકે, ચલો, આ તમારું છે કર્મ, મેની ડિવાઇસીસ. કર્મમાંથી આગળ આવશે. મેની ડિવાઇસીસ આગળ આવી જા. જો, આવી ગયું. મોડલ ઓક્ઝિલરીનું ટુ બી એ શબ્દ પોતે થાય, એટલે can be V3, મતલબ can be run, run, ran, run, V3 A run જ થાય. Many devices can be run with it by us. We નું કરવું પડે બાય અસ. બીજું વાક્ય બની ગયું. ત્રીજું વાક્ય જોઈએ. અવર લાઈફ્સ, કર્મ હોવાથી આગળ આવ્યું. જો, આ હું કઈ રીતે કરું છું? આને આધારે હો. કર્મ, to be, V3, by plus કર્તા અન્ય શબ્દ, આને આધારે જ કરું છું. Yes, Gaurav Prajapati, can be run. Yes, Jyoti Parmar, perfect. ચલો, અવર લાઈફ્સ. હવે અવર લાઈફ્સ બહુવચનમાં છે, એટલે મારે સાદા વર્તમાન કાળમાં જે મારા ત્રણ ટુ બી હતા, કાં તો એમ, કાં તો ઇઝ, કાં તો આર, એમાંથી મારે લેવું પડશે આર, કેમ કે અવર લાઈફ્સ બહુવચનમાં છે. અવર લાઈફ્સ આર અને મેક નું V3 થશે મેડ, આર મેડ. બ્લુ કલરમાં જે ભાગ છે, પેપર ચેકર એ ભાગ પહેલા જોશે, એને આધારે જ માર્ક્સ મળશે, એટલે બ્લુ ભાગ તો ખોટા પડવા જ ના જોઈએ. Yes, our lives are made comfortable by it.
આને આધારે જ બનાવશું. Yes, Nisarg Raval perfect, Riyan Vohra perfect, Chavda Ravi welcome. Try કરો તમે એક્ઝેક્ટ ટાઈમ પર આવો તો મજા આવશે અને લાઈવ સેશન એક પણ મિસ ના કરો તો તમારા કન્સેપ્ટ વધુ ક્લિયર થશે. કેમ કે હવે તમારી પાસે સમય બહુ વધારે નથી, તો ઓછા સમયમાં વધારે કવર કરવા માટે એક પણ લાઈવ સેશન મિસ ના કરો. ઓકે જ્યોતિ પરફેક્ટ. ચલો છેલ્લું, ઈટ કર્મ છે આગળ આવશે. It should be V3 લેવાનું છે ટુ બી તરીકે, તો should be utilise નું થશે યુટિલાઇઝડ, પાછળ ઈ હોવાથી માત્ર ડી જ એડ કરવાનું છે. Yes, should be utilized effectively by us. તો આ પ્રમાણે ખાલી ગોઠવણી કરવાની. તમારે એક્ટિવમાંથી પેસિવમાં ફેરવવા માટે એક્ટિવ વોઇસમાં તમને કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ ઓળખતા આવડવું જોઈએ. એ ઓળખતા આવડે પછી પેસિવ વોઇસ બનાવવા માટે કર્મ, ટુ બી, V3 આ લાઈનમાં મૂકવાના, ત્યારબાદ બાય પ્લસ કર્તા અન્ય શબ્દની ગોઠવણી કરવાની. માર્ક્સ મળી ગયો, સિમ્પલ. Yes, welcome Tanu. ચલો નેક્સ્ટ સિક્સ્થ, આ પણ બોર્ડમાં પૂછાયેલો, જોઈ લો, માર્ચ 2023. ચાલો એક જવાબ તો આપેલો જ હોય છે, બીજો જવાબ આપણે બે જોવાના છે. યસ આપો. યસ, રવિ શું કહે છે? ટ્યુશન હતું, કોઈ વાંધો નહીં, આ વિડીયો હમણાં પૂરો થાય એટલે તમે આખો પહેલેથી જોઈ લેજો, હે ને? યસ યસ, જબરદસ્ત, ગુડ. ચલો, હી રિટન ક્રિયાપદનું બીજું રૂપ, મતલબ આ વાક્ય સાદો ભૂતકાળનો છે. હી બ્રોટ, અહીંયા પણ V2 છે, મતલબ આ વાક્ય પણ સાદા ભૂતકાળનું છે. તમારો પહેલો paragraph પણ મેં સાદા ભૂતકાળના બે વાક્યનો લીધેલો અને છેલ્લો પણ, એનો મતલબ આ કન્સેપ્ટ મોસ્ટ આઈએમપી છે. સાદા ભૂતકાળમાં ટુ બી આવશે, વોઝ અથવા તો વેર સાથે V3. ચલો બધું જ કહી દીધું, ખાલી ગોઠવણ કરીને તમારે મને આન્સર આપવાનો છે. આપો જવાબ. રાજકોટ જસદણથી છે, અરે વાહ. ચલો મને સાથે સાથે જવાબ આપો ત્યાં તમને એક સવાલ પૂછી લઉં. અત્યારે લાઈવ જોડાયેલા વિદ્યાર્થીઓ ગુજરાતના કયા ખૂણેથી જોડાયેલા, તમે કયા સિટીમાંથી છો, મને આન્સર આપો. આવી રીતે આપવાનો. માન લો કે હું હોય તો આવું બોલીશ, Ketan from Surat, Ketan from Surat. તમે એવા તમારા મને આન્સર આપો, મને ખ્યાલ આવે ગુજરાતમાંથી ક્યાંથી ક્યાંથી જોડાયેલા છે. ઓકે ચલો, તો આ તમારું કર્મ ક્રિયાપદ પછી છે the damage TV, કર્મ હોવાથી આગળ આવશે the damage TV, જો આવી ગયું. યસ, રિયાનો જવાબ સૌથી ફાસ્ટ આવી ગયો. Was written, was written, to be plus V3 અને હીનું થઈ જાય બાય હિમ. યસ, નિસર્ગનો જવાબ પણ આવી ગયો. આશીષ, આશીષ welcome. હા, રિયાનો જવાબ સૌથી ફાસ્ટ, ત્યારબાદ નિસર્ગ.
Okay, great. Krishi from Unjha, અરે વાહ. રિયાન ફ્રોમ અલારસા, ઓકે. ચલો, અહીંયા છે આ એન એલઈડી ટીવી, આ કર્મ હોવાથી આગળ આવશે. એન એલઈડી ટીવી એક વચનમાં છે એટલે વોઝ લઈશું અને બોટનું bought. An LED TV was bought. ભરૂચથી છે, અરે વાહ. An LED TV was bought from the same shop by him, અથવા તો by him from the same shop. પણ સારું લાગશે પહેલા અન્ય શબ્દ, પછી બાય હિમ. તો આ રીતે તમારા 6 paragraph મસ્ત મજાની મેથડથી જોયા, એનિમેશન મેથડથી. એક એક ભાગ તમને હું બોલું એ પ્રમાણે આવતો જાય એટલે કામ તમારું આસાન થઈ જાય. યસ, જબરદસ્ત. હા, મોરબીથી, ભરૂચથી, અરે વાહ, બનાસકાંઠાથી. જે વિદ્યાર્થીઓ રેગ્યુલર સેશન જો ને 100% કોન્ફિડન્સ આવે. બાકી જે વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક આવે એ આગળના વચ્ચેના બધા જોતા જાઓ તો તમને વધારે ઈઝી લાગશે, મજા આવશે. યસ, તો ફરીથી કહી દઉં, નવા છો તો ભૂલતા નહીં, પ્લેલિસ્ટ બની ગયું છે, આમાં હજુ ઘણા બધા નવા નવા વીડિયો આવશે અને નવા વીડિયો આવશે એટલે આમાં એડ થશે અને એ જ વિડીયોમાંથી તમારી બોર્ડની પરીક્ષામાં દેખાશે. આમ આઈએમપી બધા જ વીડિયો હું આ પ્લેલિસ્ટમાં નાખતો જાઉં છું, તમે ખાસ આ પ્લેલિસ્ટના બધા જ વીડિયો જોઈ લેજો, 100% ગમશે, 100% ગમશે. તો હવે તમારો વારો છે. વીડિયો પૂરો થયા પછી, અત્યારે નહીં, કમેન્ટ સેક્શનમાં વીડિયો કેવો લાગ્યો ખાસ તમારે જણાવવાનો છે, જેથી મને મજા આવે, મને મોટિવેશન મળે અને બીજા વિદ્યાર્થીઓને હેલ્પ મળે. ઓકે, તો આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને તમારો બોર્ડનો પરીક્ષાનો કોન્ફિડન્સ વધારતા રહીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, thank you, thank you.